નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે મિત્રો આવેલા છે જુનાગઢ ભવનાથ તળેટીમાં આવેલા સૌથી લાંબામાં લાંબા રોપવે એટલે કે ગિરનાર ઉડન ખટોલા. મિત્રો, ગિરનાર ઉડન ખટોલા એ ગુજરાતનો સૌથી મોટો રોપવે છે અને મિત્રો જે 5000 પગથિયા પર અંબાજી મંદિરને જોડે છે. સામાન્ય રીતે મિત્રો જે પ્રવાસમાં 4 કલાકનો સમય લાગે છે તે હવે મિત્રો 9 મિનિટમાં પૂર્ણ થાય છે. તો મિત્રો આ રોપવેમાં શું પ્રાઇસ છે ટિકિટની તે આપણે જાણી લઈએ. મિત્રો, આ રોપવેની ટિકિટ દર છે આવવા અને જવા માટેનો 700 રૂપિયા દર રાખવામાં આવેલો છે અને 5થી 10 વર્ષના બાળકોની ટિકિટ 350 રૂપિયા જેટલી રાખવામાં આવેલી છે. અને મિત્રો જો તમે એક જ વાર જવા અથવા આવવા માંગતા હો તો તેનો વન વે જે ચાર્જ હોય છે ટિકિટનો તે છે 400 રૂપિયા. મિત્રો, એશિયાનો સૌથી મોટામાં મોટો રોપવે છે અને અહીંયા મિત્રો કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા આ ગિરનાર પર્વતમાં રોપવેનો આનંદ માણવો પણ એક લાવો છે. મિત્રો, હજી સુધી તમે જો અહીંયા આવેલા નથી તો આ વિડીયો જરૂરથી નિહાળજો. મિત્રો, એશિયાનો સૌથી મોટો ટેમ્પલ રોપવે જુનાગઢમાં, જેનું લોકાર્પણ દેશના પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવેલું. મિત્રો, ગિરનારના 9999 પગથિયા ચઢાણ કરી સમય 5થી 6 કલાક જેટલો લાગે, પરંતુ રોપવે મારફતે તળેટીથી અંબાજી પહોંચવા મિત્રો 9 મિનિટનો સમય લાગે છે. મિત્રો, આ રોપવે એવો છે કે જ્યાં પ્રથમવાર રોપવે બનાવવા માટે હેલિકોપ્ટરનો યુઝ કરવામાં આવેલો. મિત્રો, એક ટ્રોલીમાં 8 વ્યક્તિઓ આરામથી બેસી શકે તેવી સગવડતા છે. રોપવેની ડિઝાઇન એરોડાયનેમિક મુજબ બનાવવામાં આવેલી છે. રોપવે માટે 9 ટાવર પૈકી 6 નંબર સૌથી ઊંચો છે.
મા અંબાના અહીં દર્શન કરવા માટે ભાવિકો અચૂક જાય છે, મા અંબાના ચરણોમાં વંદન કરે છે. અંબાજીથી રોપવેમાં પહોંચ્યા બાદ અહીં જે જૈન દેરાસરો છે તે નજીકમાં થોડા પગથિયા ઉતરીએ એટલે નજીકમાં જ આવે છે. તો તમે જો જૈન દેરાસરના દર્શન કરવા માગો તો ત્યાં થોડા પગથિયા ઉતરી અને ત્યાં જઈ શકો છો. મિત્રો, તમે જો ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા માટે જવું હોય તો તમારે અહીંથી પેદલ યાત્રા કરવી પડે છે મિત્રો. મિત્રો, આવે આ આહલાદક વાતાવરણને નિહાળી અને હવે પાછા રિટર્ન રોપવેમાં રિટર્ન ફરીએ. તો મિત્રો, આ રોપવેની મજા જીવનમાં એકવાર જરૂરથી માણવી જોઈએ. તો મિત્રો, તમે પણ તમારા મિત્રો, સ્નેહીઓ અને સંબંધીઓ સાથે જ્યારે પણ જૂનાગઢની મુલાકાતે આવો તો આ રોપવેની મજા જરૂરથી માણશો મિત્રો. મિત્રો, તમે જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને હા મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. ધન્યવાદ મિત્રો, આવજો.